ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોટાદથી. બોટાદ નગરપાલિકાની ચૂંટણી પ્રચારના અંતિમ દિવસે ભાજપ દ્વારા બોટાદ શહેરના મુખ્ય માર્ગો પર વિશાળ બાઇક રેલી યોજી શક્તિ પ્રદર્શન કર્યું. ખૂબ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો બાઇક રેલીમાં જોડાયા હતા. બોટાદ નગરપાલિકા ચૂંટણીના આજે પડઘમ શાંત થઈ જશે ત્યારે આજ અંતિમ દિવસે ભાજપ દ્વારા પ્રચાર કાર્યક્રમ માટે એક વિશાળ બાઇક રેલીનું આયોજન થયું હતું. જિલ્લા ભાજપના પ્રમુખ મયુરભાઈ પટેલ, ચૂંટણી સંયોજક ભીખુભાઈ વાઘેલા, જિલ્લા મહામંત્રી રસિકભાઈ ભુંગાણી, શહેર ભાજપ પ્રમુખ કિરીટ પાટીવાળા સહિત ભાજપના આગેવાનો બાઇક રેલીમાં જોડાયા હતા. બાઇક રેલી પાળિયાદ રોડ પર એમડી સ્કૂલ પાસેથી શરૂ કરવામાં આવી રહી છે, જે બોટાદ શહેરના વિવિધ રાજમાર્ગો પરથી પસાર થઈ ગઢડા રોડ ગુરુકુળ ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલી યોજી અને ભાજપ દ્વારા શક્તિ પ્રદર્શન પણ કર્યું હતું અને ચુમ્માલીસ બેઠકો માટે યોજાનાર ઇલેક્શનમાં ચાલીસ બેઠકો પર વિજય મેળવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. બોટાદ નગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે, ત્યારે બોટાદ શહેરના તમામ અગિયાર વોર્ડના મતદારો ભાજપની સાથે છે. બોટાદ શહેરમાં અગિયાર રોડ પૈકી બે વોર્ડ અને કુલ દસ ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે, ત્યારે ચુમ્માલીસ બેઠકો પૈકી માત્ર ચોત્રીસ બેઠકો પર ચૂંટણી યોજવાની છે, ત્યારે જિલ્લા પ્રમુખ દ્વારા તમામ બેઠકો પર ભાજપ વિજેતા થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. News nine Gujarati, Botad.
Botad નગરપાલિકાની જ્યારે મધ્ય સત્ર ચૂંટણી છે ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા એક વિશાળ બાઇક રેલી અને જંગી મેદનીની અંદર એક શહેરની વચ્ચે એક આયોજન કર્યું હતું. ત્યારબાદ લોકોનું અભિવાદન ઝીલવા માટે ભારતીય જનતા પાર્ટીને માટે મત માગવા યુવા મોરચા દ્વારા એક અભિયાન ચલાવ્યું હતું, ત્યારે જનમેદનીનો ખૂબ આશીર્વાદ ભારતીય જનતા પાર્ટી માટે મળી રહ્યો છે.
કયા કયા વિસ્તારોમાં રેલી ફરી છે?
આજે એમડી સ્કૂલથી લઈ અને શહેરની વચ્ચે આમ તો મોટા ભાગની અંદર અગિયાર અગિયાર વોર્ડની અંદર આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા બાઇક રેલીનું આયોજન બહુ ભવ્ય રીતે અને ખૂબ બહોળી સંખ્યાની અંદર આયોજન થયું હતું.
આજરોજ બોટાદ નગરપાલિકાની જ્યારે મધ્યસ્થ ચૂંટણી હોય ત્યારે આજે સમગ્ર બોટાદ એટલે બોટાદ શહેર તમામ આજે ભગવામય અને કેસરીયો જ્યારે બની ગયો એવો માહોલ આજે ખૂબ સરસ મજાનો હતો. ત્યારે અમારા બોટાદ શહેરના તમામે તમામ વોર્ડમાં જ્યાં ચૂંટણી છે ત્યાંના તમામ કાર્યકર્તાઓ, ઉમેદવારો, આગેવાનો, સૌ કોઈ ભાઈઓ અને બહેનો ખૂબ મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત રહી અને અમારા બોટાદ નગરના મુખ્ય બજારોમાં એમડીસા વિદ્યા વિદ્યાલયથી લઈ અને ગઢડા રોડ સુધી ખૂબ સારા સરસ અને સરસ મજાનું ભારતીય જનતા પાર્ટીનું વાતાવરણ અને ઉમંગ અને ઉત્સાહ સાથે જોરશોરથી આજે બાઇક રેલી થઈ છે. ત્યારે એવું વાતાવરણ બની રહ્યું છે કે હવે એવું લાગે છે કે આ વખતે બોટાદ નગરપાલિકામાં ચુમ્માલીસમાંથી ચુમ્માલીસ ભારતીય જનતા પાર્ટીની સીટ આવવાની છે.